પાલનપુર આકેસણ ખાતે વૈવંચા બારોટ સમાજના તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ ઉજવાયો. નવ દંપતીએ આકેસણ ખાતે પ્રભુતામાં પગલાં પાડ્યા. સમૂહ લગ્ન કમિટીના ચેરમેન વિનોદચંદ્ર સોલંકી અને એકતા ગ્રુપના પ્રમુખ એ કે જાદવને સંત પ્રયાગીરી પીર તરફથી સન્માનિત કરવામાં આવ્યા. વૈવંચા બારોટ સમાજ દ્વારા તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ ઉજવાયો ત્યારે દરેક જગ્યાએ વસ્તી બારોટ સમાજ આ સમૂહ લગ્ન મહોત્સવનો ભાગ લીધો. આ સમૂહ લગ્ન મહોત્સવમાં નવ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને દીકરીઓને આશીર્વાદ આપવા આવેલ સંતો સંત શિરોમણી પંચવટી આશ્રમ થાવર મઠ ધાનેરાથી આવેલ હિંગોળેશ્વર પીરગાદીના ગાદીપતિ શ્રી શ્રી એક હજાર આઠના મહંત પ્રયાગીરી પીર બાપુ અને ધાનેરા ગામથી આવેલા આઈમા એટલે વિદ્યા આઈમા અને હમીરદાસ બાપુ દ્વારા દરેક બારોટ સમાજ અને આ સમૂહ લગ્ન મહોત્સવમાં ભાગ લેનાર આ નવ દંપતીને આશીર્વાદ આપ્યા અને બારોટ સમાજ શિક્ષણ તરફ વળે અને વ્યસન મુક્ત બને તેવા સંતો મહંતો તરફથી આશીર્વાદ આપવામાં આવ્યા. ત્યારે હિંગોળેશ્વર પીરની ગાદીના ગાદીપતિ પ્રાગીરી પીર બાપુ તરફથી પ્રસાદરૂપી પંદર ચાંદીના સિક્કા અને અગિયારસો રૂપિયા દાન કરવામાં આવ્યું. ત્યારે આ સંત એક એવા સંત છે કે કોઈની સામે લાંબો હાથ કરતા નથી અને જે પણ એમના શરણે આવે છે તે ભૂખ્યો જતો નથી અને દાન દક્ષિણા લીધા વગર પરત ફરતો નથી. બાપુ તરફથી એવું કહેવામાં આવ્યું કે જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં હું ખડે પગે ઊભો રહીશ અને બારોટ સમાજને ટેકો કરવા તૈયાર છું, તેવું પણ પ્રયાગીરી પીર બાપુના મુખેથી સાંભળવા મળ્યું હતું. અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.